હેલો મિત્રો, અમારી આ ચેનલ છે mahakali digital 51 અને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
અરે મારા બાપો તો જાય મગા મને બહાર ઉડી હેડ્યા. શું હતું?
એટલે મારા કાકોએ હગુ બગુ કરાવતા નહીં અને બસ આખો દાડો ભેંસમાં ભેંસમાં રાખી. અને હવે શું કરવાનું?
કેટલું નાખ્યો?
બાબા કેટલું નોખું કહો?
આમાં ઉતર કે ઉતર કે હજી સોન નહીં નાખી રહ્યો?
ભાઈ શું કરવાનું? લ્યો તમે ઉપાડો લ્યો.
ના ના, સોન મિન ફળ મારા લુગડા બગડે.
ભાઈ હગુ તો કરાવતા નહીં.
તમને તો હમણાં પરણાવા છે, તમે સોન નાખો એકદમ.
ના, પહેલા મારે હગુ કરો પછી વાત.
એટલે સોન નાખી રાખે.
બસ સોન તો નહીં.
આ પેલી બગાડે લુગડા હું ઢીકો છે. નાખી રે. આ બહેનો ન્યારું.
અને આજે ના શિયાળા મહિનો છે, આમ સાર બાર તો ના નાખો.
યાર તો સાહેબ તારે નાખવાની કે મારે નાખવાની?
એટલે બધું મારે કરવાનું આ?
તો તારે જ કરવાનું કે હું હવે બહાર બહાર ફરું કે ના ફરું?
પણ ચોક જો તમે કોક હારા ભલું કરો, કોક હગું મારું ગૂતો પછી. તમે શું કીધું બાપા મેં?
હા, તો લગન આ જો કે આ શેડા પાડે છે ને આ લુગડા ટેલ ટપોર થઈને ફરે.
હા,
આ જો કે આ ઓના પરણવું છે. પેલા એકદમ સોન કરો સોનનું.
પણ સોન તો કાંઈ એમ નાખો છો અમે.
તો કાયમ જ નાખવું પડે, માલ આપણો છે તો કાયમ નાખવું પડશે.
તો પણ તમે હગું તો ગોતતા નહીં મારું.
એ તો હાગું થાય, બધું થાય. તો
ના, હું આ હવે છે ને આજથી નહીં કરું.
અપલ્યો આ આ બાપડે જોજે, આ હું લાકડા દેખાય છે.
હા, તો પછી હું કરું?
કોક નાચ, કોક નાચ.
પણ જેટલું વાટી વાટી નાખું છું.
એ ભલા બા, ભલા બા, મારા કાકો તો ઉડી હેડ્યા.
હા, તો દોરડું હાથમાં હતું તો
ના, હું ભણીને આવતો તો મને હોમાં ધચા હે.
એમને એમ ખાલી મારે જા કુવામાં પડવા નહીં ગયો.
હા, હસી ખરે.
અરે આ પેલા પાસે દાતા ચકરા
હેડો
હું આવો કે ચાલશે?
તારે તો હમણાં એક મેલો, હમણાં સોન નાખ તું.
હા, સાહેબ નહીં વાટવાની.
આ સોન નાખી પછી સોન નાખ.
સારું જો
તારા
હેડો હેડો હેડો
જો હાડો.
ટેલ ટપોર થઈને તારે સોન જ નાખવાનો આખો દાડો. હેડ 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 હેડ.
હેડો. હા રાત શિયા બાય.
છકરા
હા,
શું કરે છે?
એટલે દવા નાખું છું. હીરમ પોણી ચાલુ કર્યું છે કે હજુ દવા નાખું કરીને.
દવા નાખે? હા, અરે પંપ છે
આ તો ડાયરેક્ટ તોણે.
ડાયરેક્ટ પણ
હા, ફુવારો ઉડી જાય.
ના. અરે
હા, શું
શું વાત કરે?
અભલ તોણે રી
આપણે આપણી વાત કરો ને
અલા પણ જોવા દે કે તું તો ઉભું રહે કે ઘડી વાર.
આ તોણે અભલ
એ પછી.
આના ઘડિયાળ,
એ કોટો વતાડે મૂડ ચલો પડે.
આ તો ઘડિયાળ છે, કોટો કયો છે?
કોટો છે તો
ઘડિયાળ છે, એક વાગ્યો છે હવે ભાઈ.
એક વાજો નહીં, કોટો છે. અરે બે કોટા છે.
કોટા છે તો દાળવાનું હો, વાગી ના.
હોય કોટા છે પોણીના.
હા, પાણીના કોટા છે.
હવે એટલે ઉપાડે ને ફેશર હવે વતાડે.
પાણી હારે કોટા આવતા હશે કેમ તાર?
ના ના, બાવળિયા ક્યાં આવતા હતા?
તો અલ્યા અમે પાળેલા છે જાતે મારા મોટા મોટા બાવળિયા પાસે.
એ તો નદી આવતી છે ને એમ જ આવતા હશે. આ તો બોરમાં આ કોલમ
એ પછી વાતો કરો ખેડો કી.
જો જો
આ માર બાપુ મરી જાય તો
અલ્યા લાડવા અલ્યા ચોક જીવ છે ઉડીને જાતો હારે છોકરો ભણીને આવતો બાપા.
તારો બાપ શું થાય? એ તો ચોક ગયો હશે.
હેડ જાતા ચમડા
પણ હેડો હેડો ચોક જો.
લેહાડો લેહાડો.
જો જઈને આવારા. જો હમું આવી જાય ને તો જીવ તો આવે તો પાછો લાવો, નકર પાછા લાડવા છે તો છે.
હવે હવે એ તો સી
હેડો હેડો
મારી માની શોખન તું જો વારો જો લાડવા કેટલા ખાવામાં છે એના તો. હા
આ છોકરા વાજે આપણે દાહા તો આપણે બે જણા એના બાજુ તો ઓરાઈ રહે તો આના કઈ બેઠો હોય તને કાંઈ ધાડી ધાડી હારો
હા એટલે એક બે ચાર જણા હોય ને તો સારું.
તો સારું રે.
હડો દાડદા પાસે હડો
હારો
લેડો.
હડો
પોણી આ બાજુ નહીં ફરેલું ને હુકાઈ ગયું છે. આટલો વાર ન્યા ખમે કરવું પડી કે એટલે પોણી બધે ફરશે.
જો આ રે ગાડી દાબા.
દાડદા.
આજ કઈ લોકાઈ છે તમે આયા હો આટલે ઠેર?
પેલા લોકો ને મારે મેસી હારી છે લ્યા.
મેસી તો છે.
હા
શું કોમે આયા?
અલ્યા જાવ છે થોડુંક હાજર
વળી કણી વળ્યું છે
ઓળ્યો નહીં લ્યા,
તો વળી શંતા ચેવું છે તારે?
ચોક જાવું છે. ચો જવાનું તો લ્યા.
માર બાપુ ઉડીને જઈએ,
અલ્યા હોય લ્યા બાપો હાસો હું ભૂલી ગયો લે.
ઓમ ઉડી જ્યાં છે કોમ લોકાઈ છે કોમ હું છે ઓમ હમું બોલો કે
એટલે ઉડીને જાય છે ને
ઉડીને જ્યાં છે હજી ચો જ્યાં છે.
અમને છોકરે કીધું છે હું પોણી અમારે દવા ચાલુ કરી ગઈ એટલે હારે આયા એટલે કે મન કી શું કરો છો?
હોવે.
તો દવા નાખે છે જીરા. હવે છોકરો બોલ્યો
છોકરા ઉભા રહે કે છોકરાને પૂછવા દે કે આ તો કશું બાર ના કે ઓમ હાસુ કે
એ વાત હાચી.
હાસો હાસો હું ભણીને આવ્યો ને હજરા ઉડીને જતા હતા, હજી ચો ઉડીને જતા હતા.
તે પૂછ્યું નહીં,
પૂછ્યું તો ઊભા જ નહીં રહ્યા.
ઊભા નહીં રહ્યા અને બાર બાર ગયા છે.
ના બારે બાર જ્યાં.
એટલે ચાલ ગયા નહીં હોય
તા મુઈ અમે તો એ વિચારમાં પડ્યા છે.
અમે એ વિચારે છે ને તારે.
તારે શું કરશે? તાર જવું પડશે આપણે.
જાવું છે તાની એના ચેડે જાવું છે.
હળો તાર જઈ આવો. હળો તો આ તો છોકરો આવ્યો છે, જવું પડે આપણે.
હડો
જેઢા પાડોશી રહે તો બધાને જવું પડે. હળો એટલે છોકરા આમ તાર બાપો ને તારી માં બે લડાના નહીં ને?
લેડો. હા પણ મારમાં છે જ નહીં.
નહીં
ના માર માં ચાર નહીં મરી ગઈ.
મરી તો ગઈ.
અલ્યા હેડો કે વાતો કરે પેલા મરી જા અહીંયા ની.
લેડો હેડો.
અલા પણ એમ ને કોક નક્કી કરીને દાવા દે.
એ ગો મારા બાપા આપજો.
હા હા આના છોકરા દીવો ભરે છે કે નહીં ભરતા શીખે? ભરતા તો હશે.
હા, ભલો કરતો લાદ રાખજો ગોગ મહારાજ.
હા હા
હેડો હેડો.
આ છોકરું ચાલનું રોવેરું છે.
તમારે હા જો
હેડો કે હેડો. મારા બાપાને ગોતવા.
તો જ્યાં પણ જ્યાં અમારે શું?
તમે શું કરો છો?
અમે તો દીવો અગરબત્તી કરીને ઘેર જવું છે અમારે, અમારા ખેતરમાં.
ઘરે જ આવું છે? હોવા. કેમ ઘરે શું કામ છે?
આમાં પોણી વાળા છે રાઈડ.
રાયડું ભાઈ સારો છે રાયડું.
હોવા. જબર છે.
બીજો હું ભાઈ?
એ રાયડું સોરી હતો અને આ છોકરાનો બાપ ચોઈ જાહે.
જીરો બધું છે અમારે. એટલે પણ એ તો શોખે જાય તો ઝાડે જાય તો આપણે શું પણ
અલા પણ જેઠા પાડોશી રહે તો બીજાના છોકરો આવે બોલાવે ના જવાનું,
નથી જવું હોય તો પછી એના બાપને ખબર ના પડે શું કરો ઉડી હેડે, આપણે શું ખબર?
પણ જવું પડે એમને ગોતવા જવું પડે.
નહીં આપણે જોઈએ ને, આપણે તો આપણું પડે ભાણ બેહી રહો.
હેડો હેડો.
અને તમારું પડ થાય અભાણ બેહી રહ્યો, તમારું પડ અભાણ બેહી રહ્યો, પણ કદાચ તમારે આવી જાય તો એવું પછી આવે
પણ ભાઈ શોખ જા પછી અમારે શું? હા એ તો અમારે નહીં આપવા અમારે ભગવાન નહીં આપવા દેવું, સમજ્યા ને?
એવું નક્કી કહેવરાય જ નહીં.
નાર પર શું કરવાનું? જોઈ આવું જ નહીં.
લે હડો તો એ જાવું છે અહીંયા.
હેડો હેડો.
હા
પેલા બાપ જાતો રહેશે, અહીંયા જાવું છે.
લે હડો તાર ગયા તો બીજું શું કરો?
પૈસા કરવા કોઠોબાની જરૂર તો પડે હો.
ના પણ વાત આવી. લે હડો તાર, હેડો.
ઓય હેડો, હારે હારે હેડો.
લે હડો તાર.
તમે એમ ના કહેતા કે નહીં આવે નહીં પડે.
હેડો જા. એ હેડો હેડો.
હા પણ હેડો.
હાટ કરી
ઓય
પેલો મરશે પેલો.
હા લે હડો હડો લે.
હોય
એ હડો હડો હડો.
લા ઝાડી તો હવા હવા હેડ જ છે.
લે હડગ્યા.
ના મારે કપાઈ છે પગમાં એટલે હેડા તો એટલું
તો
લે પણ કપાય
હેડા.
દવા કરાય,
છે પણ પેલા
તમારો ઠીક છે હોય હેડા તો એટલું હેડા હે.
તો દવા કરાય.
પાછા દવા કરાવો.
પગમાં કપાસ છે,
ઓય એટલે કપાઈ છે બે પગમાં, હેડી કહેતો જ નહીં હું તો.
દવા લાવી હતી?
કેટલું તેલ કાઢે છે?
પણ તેલ કાઢવાની વાત આવે છે
કપાસ તો તેલ જ કાઢે કે તાર શું કાઢે બીજું?
દવા લાવી હતી?
એટલે વાયો નથી, પગમ કપાઈ છે અમારે.
તો
હોય
એટલે
પહેલો તો દોઢું દોઢું બોલ છે.
એને બોલતા એ તો ઠેઠનું એવું છે જ લે.
પગમથી તેલ ના નેહરે એમ કહું છું. કપાસ આલે પણ કપાસ હોય તો
ઠેઠનો તો ઠેઠનો
હોય એને ખબર જ નહીં ખાવાની એ. હા
તમારે સારું છે હો, પગમથી તેલ નેહરે.
અમારે તો સારું છે અમારે.
આ તો બેર્યું છે ને બેર્યું વાભળે શું કે શું,
કોણમાં હડતાલ પડી છે.
હા આલે આપણા પગમથી તો તેલ જ નેહરતું નહીં કહી દઈએ.
હા બેર્યું જ છે. એટલે પગમથી નેહરે
એટલે ભાઈ તો દોઢા તો બોલશે જ નહીં.
અલ્યા હેડવા માટે કપાસ્યું પડ્યું છે. અરે એટલું એટલું અડધું મગજનું હશે હજી.
તો એમની ખબર પડતી હોય કે પગમથી તેલ નેહરે. અડધું મગજ
આમ ચો દાડા કાઢ્યા છે હજી.
હવે આ
આપણે હેડાતું નહીં, આપણે આવતા નહીં. એ એનો બાપ ભલે જડે તો ન જડે, આપણે તો આપણે આવવાના નહીં.
આવે હાડો છે.
અલ્યા પણ ગોતવામાં ગોતવામાં અમારા પગમાં કોઈ નહીં રહ્યું, આમ હેડી જ જતો નહીં.
પણ હળવા હળવા હેડો, હળવા હળવા હેડો.
વાત હાથે પણ હવે વાત હેડો.
પણ નથી હેડાતો, કપાસ્ય છે.
અલા એ તો પછી તમને ડબા ડબા ભર ભર કર દો ઘેર. હલસો અમારે ક્યાં તેલ નેહરતું નહીં ઓલા કપા કપા ખડા ઉપાડા.
આ દોખ છે કેમ થઈ રહ્યો છે? હે આ બુજા હેડ મારે.
હેડો હેડો લે હેડો હેડો લે હેડો, એના બાજુ મત હવે.
હેડો હેડો.
એટલે લે પણ એ તો અડધું ગોડું છે હેડો.
એટલે પણ ટણી આટલી જમ કરે છે. માં નહીં આબુ એને ટણી જમ કરે.
એટલે પણ એના બાજુ મત હવે.
એટલે આ તો હા હે
હવે હેડો જઈને હારે લે.
આપણે નહીં આબુ.
એટલે પણ પેલા
હરો
હેડો જો હેડો હેડો કે
બાપડા છોકરા અમુક જોવો.
હું આ છોકરા આમ જોઈને હેડું છું ને આરામ ટણી કરે છે આટલી.
હા તાર તો એટલે છોકરા અમુક જોવો હેડો.
એટલે ભાઈ ટણી મત કરે, ભલા ટણી મત કરે.
એટલે પણ એ અમારે લે પણ આવે છે.
હા જઈને પાછું લેજે.
એટલે એટલે હેડો. એટલે પણ લે રહેવા દો લે.
અરે
લે લે લે.
લે લડાવા આયા છો પેલા સુખાને ગોતવા દો છો.
લડાવે પણ કપાઈ છે, હેડાતું હોય એટલે હેડાય.
બસ લડ્યા એકદમ.
તો હવે અલ્યા તું
કપાસ્યું કપાસ્યું કરે એના કોમ આવશે, આપણે શું કોમ આવશે?
તારે જાવું એટલે પણ ઓર હળી
એટલે પણ હેડ કર્યા પછી એવું કેમ બખાડો કરે?
એ તમે લડાવા
ભોળાકોટ નથી.
એટલે ભાઈ તો મરચા હેડો.
આયા છો એટલે સુખાને ગોતવા દો છો.
તમારે હેડાતું હોય તો તમે
હડો.
લે હેડ.
હેડો.
આ જેલો રહ્યો ને આ જેલો રહ્યો,
હે
જો આનો જડ્યું
આજ આ પગ રે ભાઈ.
બસ લે લે તો હેડો તો હેડો દાદા.
જડી ગયો કે તને?
શેના પગ છે?
એટલે પણ ઓમ જેલો છે કે ઓમ છે?
પેલા ના છે, પેલો એનો બાપ જાતો રે એના છે ભાઈ.
અલ્યા કૂતરાના પગ છે તું એ
એટલે કૂતરાના નહીં,
એ ભલા
કૂતરાના છે.
એટલે મન્યાડી દાસ ભાઈ,
દાડો છે દાડો, આમ થોમ પાયા ભાઈ પગ છે નો દેખાય તને?
હવે તો જો
અરે
મન્યાડી નો છે.
પેલા છોકરાનો બાપનો પગ છે,
અડધું ગોડું શું રહેશે?
એટલે ઓમ ઓળખતા આવડે તને?
હશે ભાવતો જ નહીં શું?
પાળો છો ને
તો તેમાં કૂતરાનો પગ ભાલ્યો.
તો તે જેમ એના બાપનો પગ દેખાણો તને?
એના બાપનો પગ આ વાવડા વાવડા નહીં.
એટલે એ બખાડો કર્યા હેડતો હટ, મોડ થાય છે તો મોડ થાય તો હેડતો હટ.
અરે આપણે કેટલા દા હોમ લે લોબિનમાં લોબિનમાં.
એ ચલો ઉભો ભાઈ,
હા એટલે વાધળા
અલ્યા આ જોજે,
એ તું તો કૂતરું ઊભું છે, કૂતરું આમ દેખાય છે કે નહીં?
કૂતરો છે કૂતરો ભાઈ લીધો.
તો આપણે તો એ વાત છોકરા ભાઈ
પડી રહી તો કૂતરું છે.
એટલે તું કહેતો હતો
નહીં
ના
ને કે એ તું કહેતો ને કે કૂતરા પર હાસુ ના છે,
આના કૂતરાના પગે પગે આપણને હેજ્યા છે.
તો હડો તાર.
વાત હાસુ છે તાર કે કૂતરા ના હતા.
એ હેડો આ બાજુ ગયો છે ચોક.
એ તો હમણાં ચોક જોયો છે ઉડો.
આ તો હોય હું વતાડે શું છે.
અલા ભાઈ હેડાતું નહીં, કપાઈ છે પગમાં.
કપાસ્યાનું કપાસ્યાનું લઈ ચડે છે એકદમ.
લે હેડ લે.
હવે તમારે
પણ હેડો
અલે કપાસ હવે એકલો
ઠીક છે,
કપાસ્યું
પછી તમે તેલનો
તમારે ઠીક છે, હેડાતું
અલા પણ વાનો તો
ડબ્બો લઈ આવજો.
હેડું ને.
આવડી છોકરા.
એ તો પછી તેલ લડો.
આ કપાસ્યું નહીં હેડાતું લ્યા.
અલા પણ આ તો વળી કપાસ્યાનું જ લઈ ચડ્યું. જ્યાર જોતા કપાસ્યું કપાસ્યું, એને કોમ આવશે, આપણો કોમ આવશે.
એટલે પણ કપાસ્યું છે, એ એને કપાસ્યું છે તો હળવો હેડ્યા હશે.
એ તો ભાઈ તમે ભાઈ તેલનો ડબ્બો લઈ આવજો. હટજો ભાઈ, હટ કરો.
હેડો આપણે હેડો.
અલા પણ તેનો ડબો તાર ડોહા લે કદાચ મરી ગયેલો હશે તો યાર બારમાં કોમ નહીં આવે.
હવે હાલો હેડો, એ કમાલ.
તો તેમાં હું એના હારે હારે તેમાં રાખું છું, નકર આને ચાલી મને.
અલા તમે તાર જો, તમે તાર ગોતો, હું મારા ઘેર જઉં છું.
અલા આને ઘોડે રહેવા તો મરી જાય.
એટલે હેડો એટલે પણ તમે
ગોતો કોક ગોતો.
હું નહીં આવવાનો લ્યા,
હેડો ભાઈ લડો.
એટલે હેડો હવે એના વાજે મત, એના વાજે મત હવે હેડો
હું આવતો નહીં ને. આપણને હેડાતું છે ને કપાઈશું હેડવા જતું જ નહીં.
તો ફોડી નાખો.
તો એ કપાસ્યું
એટલે કપાઈ સારું છે.
અલા પણ તારા કપાસ્યું તારા ઘેર કોમ આવશે. પણ આપણે
મારે ધોકો લેવો પડશે હમણે.
તાર લેવું છે?
મારે હમણાં ધોકો લેવો પડશે હમણાં બધા હેડ ગયો.
એટલે ના
હેડો
અમારે તો લેવું હશે ને તો અમે
લ્યા, એટલે
ઉભો રે,
પાટણથી ડબલ લઈ આવશે રો.
કાઢજે તો કાઢ
મને ધોકો લેવા દે.
જોતા હે એનો બાપ ગોચે જા, હવળા હવળા હેડે જા.
હડો લે,
એટલે પણ મરી જાય.
ઘડીક વાય લઈ જાવ છે ને ઘડીક.
હડો લે, ગોતવા હેડવાનું નહીં.
એટલે પણ એ પણ એવું શું કરે ઓછો છે હવે બાપડે, એને એક આટલો છોકરો જ છે, એને કોઈ વહુ નહીં કોઈ નહીં.
એટલે પણ વાસવામાં તો એમ એટલે તાર સોપડી બારખડી નહીં આવતી તો એ તો વાસે છે કાયમ.
હવે સાહેબ
બસ બાપ એ એક જ છે હવે.
આ તો બાપ તો એને એક જ હોય ચેક કરે બાપ બબે ચાર છે
એ ભાઈ
તો તું મારવા કેમ બેઠો હે?
મતાડતી.
તો બીજાને કને બાપ બે હોય.
બધાના બાપ મરવાના છે, કોઈના બાપ જીવવાના છે
હે તો મારવા કેમ બેઠો એમ નહીં? હીરો પર ચો આ બાપડો.
અરે તમે વાતો ને વાતો રહેવો તો હારે લે શું કરે છે?
ચોય નહીં.
એ ચારનો કગરા છે. તમે વાતો ઝડવા આવ્યા છો.
લે હેડો હવે લડાયો ના.
ભાઈ હેડ્યા તારા છે, હવે વને પાર મેલી નહીં રહેતો
લે હેડો હવે લડ્યા વગર હેડો.
આ કપાસ્યું હેડવા દેતું નહીં.
અરે હવે કપાસ જ નડે છે.
તો એ કપાશું.
પકડો લે, પકડો પકડો ને કેવું કપાસ નડે છે?
લે હેડો.
પકડ્યા હાટે પકડો છો, પગમ પકડો, ઉપાડીને લઈ જાઓ. આ કપાસ્યું છે નહીં હેડાતું મારે.
અલે પણ આ તો કપાસેનું કપાસેનું જ લઈ છડે. એટલે પકડ દે પગ.
લે પણ
અરે પગ
લે
ઉપાડીને લે, ઉપાડીને
પકડીને હેડો.
લે લે.
ઓછો દાડા કપાસ્યું પગ પગ પેલા હાથ પકડ.
લે પણ પણ એમ લઈને હેડ્યા છો.
અલે ઓલો મોહણી શું છે
એટલે
કપાસ્યું પગે.
બધું? શું છે?
એટલે
અલે
એટલે કોઈ મરી ગયા કેમ આવો? કેમ આવો? ઉપાડી હેડ્યા ઓમ?
તમારી લોકાયો ખડકે ઓ કપાય છે, આખો દાડો હેડીએ નહીં જતા.
શું આમ શું છે આ બધું શું છે?
તમે જો ઉડી જતા હતા?
છોકરો ગયા કે અમારો બાપ જાતો રહ્યો છે.
એટલે ભાઈ, મારે ફોન આવ્યો તો જ ગાવડે વલે તો હું આ શેડું પૂરું રહી રહ્યો છું.
તાર છોકરો અમને તમારા લઈને આવ્યો છે બધાને હોય.
છોકરો મને ધજો, પણ હું કેવા ઉભો નથી રહ્યો ઘેર.
તો તાર પૂછીને હેડવું પડે.
મને મને શોખ જતો રાખો વાંચી.
આજે ભલે આ શેડું પૂરું આવ્યો છું.
હા, કાઢી નાખ્યો ઉપડાઈ ને.
અમે તો ગોચી ગોચી મરી ગયા તા ને.
આ કપાસ્યું છે મારા પગે નેટ ફર્યો છું.
પણ તમને આટલા બધા કર્યા કને ભેળે?
આ વાને મેલો
કેવું તો પડે.
લા, પણ તું પણ આ ગાવડા ખાઈ ગયો તો મને ફોન આવ્યો તો હું ઉડી હેડ્યો છું. આ શેડો પૂરું રહી રહ્યો છું.
તમારે કેવું તો
લે, હેડો તો, હેડો હવે.
આ ઉપડા ઉપડા દમ કાઢી નાખ્યા અમારા.
લે, હેડો હેડો હવે ઘેર હેડો.
નહીં હવે.
એ હેડો ઘેર હેડો.
કપાસ્યું નહીં હેડાતું.
લે, પાછા અરે કપાસિયા વાળા એટલે આ વાની ચોથી લાયા તમે.
વાળો હશે ઠઠી રહ્યો.
હવે નથી ઉપાડી નાખવો.
હેડો.
હવે ઉભો થાય જમણો છે.
આ તમારી લોકાયો ખડકે.
તું તો ઘેર.
ચલો મિત્રો, અમારી આ ચેનલ છે મહાકાળી ડિજિટલ 51 અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.